વરાછાના એમએલએના સાવરકુંડલામાં મધરાત્રિએ બેનર લાગ્યા છે. મધરાતે સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના નામે સાવરકુંડલામાં બેનર લાગ્યા છે. જો કે આ બેનર કોણે લગાવ્યા તે મામલે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળી નથી. કમોસમી વરસાદમાં ખેડૂતોને પાકમાં થયેલા નુકસાનની સહાય અને દેવા માફ મામલે અમરેલી જિલ્લો એપી સેન્ટર બની ગયો છે. ગઈકાલથી જ કોંગ્રેસે ખેડૂત સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે, તો બીજી તરફ મધરાતે સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના નામે સાવરકુંડલામાં બેનર લાગ્યા છે. સાવરકુંડલામાં કુમાર કાનાણીના નામે લાગેલા બેનરમાં લખવામાં આવ્યું છે, જય જવાન જય કિસાન, ખેડૂતનું સાચું દર્દ સમજવા બદલ આભાર. કમોસમી માવઠામાં ખેડૂતોની વેદનાને વાચા આપી દેવા માફી માટે રજૂઆત કરવા બદલ સુરત વરાછાના ધારાસભ્ય કિશોરભાઈ કાનાણીનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત પરિવાર, સાવરકુંડલા. તો સાવરકુંડલા શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે અમારા તરફથી કોઈએ નથી લગાડ્યા. જ્યારે સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ મેહુલ ત્રિવેદીએ જણાવ્યું કે બેનર ક્યારે લાગ્યા એની જ મને ખબર નથી. આ તમારો ફોન આવ્યો ત્યારે મને ખબર પડી કે મારી જાણમાં કંઈ જ નથી.